ને આ વાવમાં પણ પાણી આપણને દેખાઈ રહ્યું રાખવા માટે પણ બનાવ છે. સાત ફૂટમાં જ પાણી હે, મીઠું પાણી છે નહીં આ? તો રાજાશાહી વખતની હાથેથી આ લોકો ખોદી હશે જે તે વખતે કેવી રીતના આવી વાવો ખાસ ક્યાં કચ્છમાં જો.
સમો કપૂરિયા સંગાર એની બનાવેલી.
હા હા, બરાબર. સો જૂનો જે સમજી લો કે જે તે વખતના પહેલાં જે રસ્તા હતા આવા હતા. થોડા મોટા પથ્થર જો સ્ત્રીએ રાખ્યા હોય તો સ્ત્રીમાં કેવી તાકાત હશે તેને કેવી સ્ત્રીઓ હશે. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ Ghacada ગામમાં ને Ghacada ગામની બાજુમાં અહીંયા જૂનવાણી એવી વાવ આવેલી છે રાજાશાહી વખતની, તે આપણે આજે જોશું, તેની જાણકારી અને કેવી જગ્યા છે તે આપણે આજે જાણીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આ જગ્યા જુઓ છો આપ, અહીંયા કને નદી છે ને નદીની બાજુમાં જ અહીંયા કને વાવ આવેલી છે. તો એવું કહેવામાં આવે છે કે રાજાશાહી વખતની આ વાવ છે. તો અહીંયા બધો ચારે તરફ જોશો તો અહીંયા પથ્થર પાણો દેખાઈ રહ્યો છે, ડુંગર વિસ્તાર. ને અહીંયા પહેલી જ વાવ અહીંયા કને છે એક. આ થોડીક હાલમાં લગભગ રિપેર સિપેર કરવામાં આવી છે. ને પાણી અંદર છે કે નહીં, તો પાણી પણ અંદર છે અહીંયા કને. લગભગ સમજી લો ને સાત આઠ ફૂટ ઉપર પાણી છે, તો બહુ સારું કહેવાય. હાલમાં પણ પાણી અહીંયા મીઠું ભરી પડ્યું છે. ને અહીંયા બાજુમાં આપણે જોશું તો અહીંયા અવાડો બનાવવામાં આવ્યો છે, પાણી કાઢીને અવાડામાં અહીંયા જીવ જનાવરને પીવડાવવા માટે. તો હજી પણ અહીંયા આજુબાજુ શું છે તે પણ આપણે જોઈશું. એક વાવ આપણે જોવા મળી છે. ને અહીંયા કને અહીંયા પણ આપ જોઈ શકો છો, અહીંયા કને પણ એક વાવ લગભગ આપણને જોવા મળી રહી છે. આ પણ એક વાવ છે, એકદમ ગોલ આકારની. ને આ વાવમાં પણ પાણી આપણને દેખાઈ રહ્યું છે અંદર. તો મિત્રો આ જે તે વખતમાં ખોદવામાં આવી હશે તેની સાઈડમાં અવાડ જેવું પાણી રાખવા માટે પણ બનાવવામાં આવ્યું છે, બહુ જોવા જેવી છે. તો આપણે અહીંયાથી આનું ખોદકામને આપણે વિચાર કરીએ તો તે વખતે પથ્થરમાંથી જ આ ખોદી છે. આ સાઈડમાં પણ આપ જોશો હજી પથ્થર એવો ને એવો પડ્યો છે અને ગોલ આકારની એવી ખોદી છે. આ પાણી જોઈ લો આપ, સરસ મજાનું પાણી એવું લગભગ છ સાત ફૂટમાં જ પાણી હે. મીઠું પાણી છે નહીં આ? મીઠું, બરાબર, એકદમ મીઠું પાણી.
ને હજી આપણે અહીંયા કને પથ્થરમાં મેન જે વાવ છે તે આ રહી મોટી વાવ. આપણે બે નાની વાવ જોઈને આ મોટી વાવ જેને સેલોર કહેવામાં આવે. તો રાજાશાહી વખતની હાથેથી આ લોકો ખોદી હશે, જે તે વખતે કેવી રીતના ખોદી હશે બહુ જોવા જેવું. તો આપણે પહેલાં અંદર જોઈ આવીએ, પછી આપણે ઉપરથી પણ જોઈશું. તો પગથિયા પણ બધા એનમેથી જ બનાવેલ છે, પથ્થરમાંથી જ. સુંદર મજાની વાવ આપે. આવી વાવો ખાસ ક્યાં કચ્છમાં જોવા મળશે, પહેલી વખત આપણે આવી જોઈ છે કચ્છમાં. અને પાણી પણ એકદમ જ ચોખ્ખું જેને કહેવાય ને ભર્યું છે. અંદર આપણે જાશું અને અહીંયા જોઈએ તો આપણે પાણી ભર્યું છે. આ છે વાવ. ને પાણી પણ આપણે ચાખી લઈએ કેવું છે. તો મિત્રો એકદમ મીઠું પાણી છે. અને હવે આપણે બહાર જઈશું અને બહારથી જોશું અને તેની જાણકારી પણ આપણી સાથે એક વડીલ છે તેની પાસે આપણે મેળવીશું. અને આ ઉપરનો દ્રશ્ય અહીંયાથી સુંદર મજાનો પથ્થર જ છે મોટો, પથ્થરને તોડી તોડીને અહીંયા બનાવવા આવી છે વાવ. આ ઉપરથી કંઈક આવી જોવા મળી રહી છે આપણને. ને નદીના કિનારા ઉપર જ છે. તો આપણી સાથે છે ભાઈ, તેની પાસે આપણે જાણીશું. તો ભાઈ શું નામ તમારું?
રમજાનભાઈ.
રમજાનભાઈ.
હા,
હા હા. તો આ વાવ આશરે કેટલા વર્ષ જૂની હશે?
વાવ તો ઘણા વર્ષ થયા રાજાશાહીની વખત, રાજાશાહી કારૈયલ સમો કપૂરિયા સંગાર એની બનાવેલી.
હા, રાજાશાહી વખતની. હા હા, બરાબર. હા હા. તો બહુ જૂનવાણી વાવ છે આ.
જૂનું ઘણો વર્ષાની વાત, ઘણો વર્ષો થઈ ગયો.
હા હા, બરાબર.
ઇતિહાસ છે એનો બધો.
હા, ઐતિહાસિક વાવ છે આ.
હમ ઇતિહાસ છે.
બરાબર. તો હા, હજી આગળ આપણે જોવા જેવું છે તે પણ જોઈશું.
હજી એનું છે આગળ એક હમ જોયા.
ને હાલે વાવ તો આ રાજાશાહી વખતમાં ખોદવામાં આવી હતી કા?
રાજા છે, રાજા.
બરાબર.
એનો લેખ લેખ તો હોય પણ આવામાં ફીટી જાય ને તે દીનો વર્ષ કોક હોય ઇતિહાસમાં, એટલે
હા હા હા, એ આ પથ્થરમાં ક્યાંક જે લખ, હા, ઇતિહાસ છે આ વાવનો.
ઇતિહાસ બોલે જ છે ને અત્યારે. હા છે, કારૈયલ સમાન હોય તો ઇતિહાસમાં આવતો જ હશે આ ગમે.
હા હા. તો બહુ સરસ મજાની એવી જગ્યા છે અહીંયા કને. ને અહીંયા કને પણ આ લખેલ છે તારીખ શું હોય આ?
સજી બનાવેલું ને એ મને ખબર.
હા, રિપેર સિપેર કર્યું છે તેની.
હા, રિપેર સીપેર પછી બનાવેલું.
અહીંયા કને પણ આ સિમેન્ટમાં લખેલ છે એટલે મતલબ પાછળથી જ ક્યારે.
એ સર્વિસ બનાવેલી.
હા
એ પહેલાં હું ન હોય એનું આગળ એન ટાઈપ છે પટ્યા બનાવેલે કામ કરેલું.
હા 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 રિપેર સિપેર કરી લેવો. હા, બરાબર.
હા, પહેલાં એ જો ને એને જોડે.
આ ઓરિજિનલ.
હા, એ ઓરિજિનલ, એ બહુ ઓરિજિનલ છે.
હા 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 બરાબર.
ઉનકે રિપેર રિપેર કેલા પછી માલધારી છે સબ માલધારી કરીને એટલે પાણી લે કરવા જતા.
હા, બરાબર. એટલે આ સમજી લો કે વાવ પીવા માટે જ બનાવ્યું હશે.
હમ માલધારી લાલ માડવેલા.
બરાબર. પાણી, હા, માલધારી પશુ કે જનાવર માટે અને માણસો માટે અહીંયા કને અવાડો પણ આપ જોઈ શકો છો.
હમ એ અવાડા રહ્યા બનાવીને પીવી અવાડા રહ્યા પાણી.
અહીંયા અવાડો નીચે આ દેખાઈ રહ્યો છે.
અસલ
એટલે આ મેન અવાડો જે ઓરિજિનલ જેને કહેવાય એ આ રહ્યો અવાડો.
અસલ
આ પથ્થરમાંથી જ કૂવાની બાજુમાં જ.
પાણી ખરાબ પાણી કરી દઈએ માડું
હા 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 હવે અહીંયાથી જોઈ શકો આ અવાડામાંથી કદાચ અવાડો સાફ કરવો હોય તો આ પહેલા વખતનું જ હજી પડ્યો છે.
દાતા દેના અહીંયા
અહીંયા કાણું છે, આ કાણામાંથી આપણે અવાડો સાફ કરીને કચરો બહાર કાઢી મુકાય.
સફાઈ
તો આ તે વખતનું બધી ટેકનોલોજી છે. અને આ અવાડો છે તે હાલમાં લગભગ બનાવવામાં આવે છે, સિમેન્ટનો છે.
હાલ વર્ષો ઘણા થયા અંદર.
હમ તો ઘણા વર્ષ એને પર થઈ ગયા હશે.
ઘણો વર્ષ.
તો મિત્રો આ આજે આપણે જોઈ તે ઐતિહાસિક જેને કહેવાય વર્ષો જૂની રાજાશાહી વખતની વાવ અહીંયા આવેલ છે નદીના કિનારા ઉપર. તો આ જતાવીરા ગામથી આગળ ગચડા ગામ આવેલ છે. ગચડા ગામની સીમની નદીના જ કિનારે આ જગ્યા આવેલ છે. તો બહુ જોવાલાયક સ્થળ છે અહીંયા કને, વર્ષો જૂનું રાજાશાહી વખતનું. તો આપણે વાવો તો ઘણી કદાચ હશે રાજાશાહી વખતની, પરંતુ આ જે ઓરિજિનલ છે એ આવી ઓરિજિનલ આપણને ક્યાં જોવા નહીં મળે, કારણ કે હજી પણ પથ્થરમાં જ ખોદેલું એ જ જે ત્યાંનું કામકાજ છે એ જ આપણને જોવા મળી રહ્યું છે. ને હજી એવું સારું એવું દેખાઈ રહ્યું છે આપણને. પાણી પણ હજી અંદર મીઠું એવું બધા કૂવામાં ભરેલ છે, તો બહુ સારું કહેવાય. તો મિત્રો આ જે આપણે હાલ વાવ જોઈ એની મેન આપણને સબૂત મળી ગયો છે કે અહીંયા જે આપ જોઈ રહ્યા છો તે જે આ ચીલા છે ઊંડા ઊંડા ખાડા, એ ગાડાના છે. પહેલાંના વખતમાં જે ગાડા હાલતા, જેના પૈડા ટાયર જેને કહેવાય લોખંડના પાટાવાળા હતા, એ હાલી હાલીને આ ખાંચા પડી ગયેલ છે. તો વર્ષો જૂનો જે સમજી લો કે જે તે વખતના પહેલાં જે રસ્તા હતા આવા હતા, ને અહીંયાથી પણ એક રસ્તો જાય છે આ. તો આ પહેલાં આ સેલોર બનાવી દે એનું કારણ એક જ છે કે આ રસ્તામાં છે, અહીંયા રસ્તામાં માણસો આવતા જતા અહીંયા કને તેના ગાડાના બળદિયા કે જે કંઈ એના પાલતુ જાનવર ઘોડા કે જે હોય તેને પાણી પીવડાવવા માટે વાવ ખોદવામાં આવી હતી. ને અહીંયાથી આ જૂનો રસ્તો પણ આ જોઈ શકો છો, લગભગ સેંકડો હજાર વર્ષો જૂનો હોય એવું લાગી રહ્યું છે આપણને.
આ જે ખાંચા જે આપ જોઈ રહ્યા છો, આ ગાડાના ટાયર ઘસાઈ ઘસાઈને જે અહીંયા બને છે એવું જગ્યા. તો જગ્યા બહુ જોવાલાયક છે. અહીંયા કને આપ ખાંચા જોઈ શકો છો આપ. અહીંયાથી આ જૂના જમાનામાં અહીંયાથી તે વખતે આજે જ્યારે વાહનથી આપણે જ્યાં ત્યાં જઈએ છીએ તો તે વખતમાં આ ગાડા કે ઘોડાથી અહીંયાથી જતા હશે માણસો જૂના જમાનામાં. તે વખતનું આ સ્થળ છે, તો બહુ જૂનું સ્થળ છે આ. અને હજી પણ આ અહીંયા આ તરફ આ રસ્તો જઈ રહ્યો છે. તો રસ્તો ક્યાં નીકળતો હશે એ આપણને ખબર નથી, ભુજ નીકળતો હોય કે અંજાર નીકળતો હોય, પરંતુ પહેલાંના વખતમાં જે રસ્તો હતો એ કાચો આ હતો કચ્છનો. એવું કહેવામાં આવે છે કે કચ્છમાં જે અવર જવર થતી એ મેન માર્ગ છે આ. આગળ પણ આ બાજુ ક્યાં જતો હશે, આપણા ગામમાં પણ આવો જૂની ગડાવટ છે, પરંતુ આ હજુ એને મળતી હશે કે નહીં તે આપણને ખ્યાલ નથી. અને સામે આપણને એક હજી એક સુંદર જગ્યા જોવા મળી છે, તો એ જગ્યા આપણે ખાસ જોવાની છે. તો બને રહેજો વિડીયોમાં, કેવી જગ્યા છે ઐતિહાસિક. તો મિત્રો આ જે આપણે જગ્યા આવ્યા છીએ આ કચ્છની તમને ક્યાં જોવા નહીં મળે એવી જગ્યા આપણે આવ્યા છીએ. આપ જોઈ શકો છો તે હેલ કહેવામાં આવે છે, એટલે પાણા ઉપર પાણો રાખેલ છે, નીચે મોટો પાણો છે, માટે માથે ઉપર નાનો પાણો છે, તો હેલ કહેવામાં આવે છે. અને હેલ કોને રાખી હતી તે પણ આપણે ઇતિહાસ તેનો જાણીશું. તો ઐતિહાસિક આ સ્થળ છે અને કેટલો ઊંચો પથ્થર આપ જોઈ શકો છો, મોટો પથ્થર આ બહુ સુંદર એવી જગ્યા. આ નીચેનો પથ્થર છે મોટો ને ઉપર છે એ નાનો પથ્થર છે, ભાઈ ઊભા છે ઉપર તે. તો બહુ સરસ મજાની જગ્યા છે આ, જેને હેલ કહેવામાં આવે છે. તો ભાઈ આ આપણે આનો હેલનો ઇતિહાસ શું કહે છે, કોને રાખવામાં આવી છે, કોને રાખી હતી?
કપૂરિયાસી સંગાર.
કપૂરિયાસી સંગાર.
હા, માલધારી હતા પહેલા.
હા હા, માલધારી, બરાબર.
હા, કારૈયલ સમૂહ કપૂરિયાસી સંગાર એનો રાખેલ છે ઇતિહાસ પ્રમાણે.
હા હા હા, તો આ સ્ત્રીએ રાખેલી એવું?
બાકી હા, ઇતિહાસ એમ કહે કે સ્ત્રીને રાખે.
બરાબર બરાબર. ઇતિહાસમાં એવું કહેવામાં આવે છે કે આ મહિલા સ્ત્રીએ રાખેલ છે. તો તે વખતની કેવી મહિલાઓ હશે તે આપણે આનાથી આ પથ્થરો જોઈને આપણે અંદાજો લગાવી શકીએ કે આવડા મોટા પથ્થર જો સ્ત્રીએ રાખ્યા હોય તો સ્ત્રીમાં કેવી તાકાત હશે તે અને કેવી સ્ત્રીઓ હશે. તો બહુ ઐતિહાસિક અને જોવા જેવું આ સ્થળ છે.
અને કચ્છમાં તો ઘણા આવા રહસ્ય અને ઇતિહાસો છુપાયેલા છે ને ખાસ કરીને ગામડામાં. અને મિત્રો, આપણો એ જ પ્રયાસ છે કે આવી જગ્યાઓ જે છે જૂની, જેને આજ સુધી લગભગ એને ખબર જ નથી ગામડાઓમાં આવો ઇતિહાસ છુપાયેલો છે, તે રહસ્ય આપણે આપણી આપની સમક્ષ આપણે વિડીયો દ્વારા, આપણા વ્લોગ દ્વારા આપને પહોંચાડી શકીએ ને તમે પણ જોઈ શકો. તો આપણી કચ્છનું ગૌરવ કહેવાય કે આવી જગ્યાઓ અહીંયા આવેલ છે કચ્છમાં. તો ઘણી એવી ગામડાઓમાં હજી પણ આવું આપણને જોવા મળે છે કલ્ચર આપણું.